આજે આપણે લારીમાં મળે છે તેવી જ માટલા કુલફી બનાવવાના છીએ અને આ માટલા કુલફી બનાવવાની રીત એકદમ સરળ છે. તે બની પણ ફટાફટ જાય છે અને ખાવામાં તે સ્વાદિષ્ટ અને એકદમ સોફ્ટ છે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
આજની આ રેસીપી બનાવવા માટે આપણે બે નંગ બ્રેડ લઈશું. બ્રેડની આપણે કિનારી કે કશું કાપવાનું નથી, આપણે બ્રેડને એમનેમ જ ટુકડા કરી મિક્સી જારમાં લઈ લઈશું. તો બસ એને આ રીતે ટુકડા કરી મિક્સી જારમાં લઈ લઈશું અને એને ક્રશ કરી લેવાની છે. તો બસ બ્રેડનો આ રીતે ભૂકો કરી લઈશું. હવે તેને એક ડીશમાં અલગ લઈ લઈએ. હવે એ જ જારમાં આપણે એક ચમચી જેટલી બદામ લઈશું, એટલે કે આઠથી દસ નંગ બદામના લઈશું. થોડા કાજુના ટુકડા લઈશું અને થોડા પિસ્તા લઈશું. તમે આમાંથી કોઈ પણ ડ્રાયફ્રૂટ સ્કીપ પણ કરી શકો છો. હવે એને ક્રશ કરી લઈશું. તો બસ તેનો આ રીતે ભૂકો કરી લેવાનો છે. હવે આપણે એક પેનમાં દૂધ લઈશું. તો આપણે બે ગ્લાસ પણ આટલા ખાલી રહે એ પ્રમાણે આપણે બે ગ્લાસ દૂધ લઈશું અને હવે તેને ઉકાળી લઈશું. તો આપણે દૂધમાં ઉભરો આવે ત્યાં સુધી જ એને ઉકાળવાનો છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીને આપણે આગળ જોઈએ એ પહેલાં એક રિક્વેસ્ટ છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલાઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. તો હવે દૂધ આપણું ઉકળવા લાગ્યું છે, તો તેમાં છ એક ચમચી આપણે ખાંડ એડ કરીશું. તો અહીં ખાંડ તમે તમારા ટેસ્ટ અનુસાર વધુ ઓછું એડ કરી શકો છો. હવે તેમાં બેથી ત્રણ ઇલાયચીનો ભૂકો એડ કરી લઈશું અને તેને હલાવી થોડીવાર માટે ઉકાળી લઈશું. હવે આપણે જે કાજુ, બદામ અને પિસ્તાનો ભૂકો કરી રાખ્યો છે તે એડ કરી લઈશું અને તેને હલાવી બરોબર પહેલાં તો મિક્સ કરી લઈશું. તેને મિક્સ કર્યા બાદ હવે આપણે જે બ્રેડનો ભૂકો કર્યો છે તે પણ એમાં એડ કરી લઈશું અને હવે તેને હલાવી મિક્સ કરી લઈશું અને એકથી દોઢ મિનિટ માટે જ ઉકાળવાનું છે. બ્રેડ દૂધ સાથે ઉકળી જશે પછી ખબર પણ નહીં પડે કે આપણે આમાં બ્રેડ નાખી છે. આ દૂધનો ટેસ્ટ એકદમ રબડી જેવો થઈ જાય છે. હવે આ દૂધ ઉકળીને રેડી થઈ ગયું છે, તો હવે ગેસના ફ્લોને બંધ કરી લઈશું અને આને થોડીવાર માટે ઠંડુ થવા દઈશું.
ક્રશ કરવાથી આ રબડી એકદમ ફ્લફી થઈ જશે અને માટલા કુલ્ફી એકદમ સોફ્ટ બનશે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેને જે ગ્લાસ વડે દૂધ લીધું હતું એ જ ગ્લાસમાં આપણે ભરી લઈશું. તો એક ગ્લાસ આપણો રેડી થઈ ગયો છે અને આ રીતે આપણે બીજા ગ્લાસને પણ રેડી કરી લઈશું. તો આપણે જે દૂધ બનાવ્યું હતું એના બંને ગ્લાસ રેડી થઈ ગયા છે. હવે આપણે આઈસ્ક્રીમને તૈયાર કરવા માટે આઠ કલાક ફ્રીજમાં મૂકી દઈશું. તો અહીં આપણે બંને ગ્લાસમાં આઈસ્ક્રીમ રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં સ્ટીક લગાવી લઈશું. તો બસ એને સરખા અંતરે ચાર ભાગ પડે એ રીતે આપણે સ્ટીક લગાવવાની છે. તો સ્ટીકને આપણે છેક તળિયા સુધી ગુબે એ રીતે લગાવી લઈશું અને આ રીતે બંને ગ્લાસ આપણે રેડી કરી લઈશું. હવે તેને પાણીની તપેલીમાં સહેજ ફેરવી અને ચારેય સ્ટીક આપણે સાથે પકડી અને તેને બહાર કાઢીશું. તો બસ આ રીતે તેને સાચવી અને બહાર કાઢી લઈશું. હવે તેને એક પ્લેટ પર મૂકી તેને છરી વડે વચ્ચેથી કાપી લઈશું અને હવે આ બંને ભાગને ભેગા કરી ફરી એક કટ વચ્ચેથી મારી લઈશું. એમ કરી આપણે આ આઈસ્ક્રીમના ચાર પીસ રેડી કરી લઈશું. તો આપણે આઈસ્ક્રીમના આઠે આઠ પીસ અહીં રેડી કરી લીધા છે. તો હવે તેના પર થોડી પિસ્તા કતરણ ભભરાવી લઈશું. તો બની છે ને આપણી આઈસ્ક્રીમ એકદમ લારી જેવી, જે ખાવામાં પણ ટેસ્ટી અને સોફ્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.